સુરેન્દ્રનગરમાં ટ્રાફિક સમસ્યા હળવી કરવા રજૂઆત સુરેન્દ્રનગરમાં મુખ્ય રસ્તા પહોળા કરવા ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે લારીવાળાને પાથરણાવાળાને મુખ્ય રસ્તા પરથી હટાવવા બાબતે મુખ્ય માર્ગ પરથી આ લારીવાળા અને પાથરણાવાળાને રોજીરોટી કમાવા માટે શહેરના મધ્યમાં આવેલ મેળાના મેદાનમાં ઉભા રહેવાની મંજૂરી આપવામાં આવે તો ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ પણ થઈ જાય ગરીબ લારીવાળા અને પાથરણાવાળા પણ બેરોજગાર ન થાય અને પોતાનું કુટુંબનું ભરણ પોષણ કરી શકે સ્ટોરી રિપોર્ટ બાય મિનાઝ મલિક નમસ્કાર કમલેશ કોટેજાને જય હિન્દ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની રચના થઈ ગઈ આ મહાનગરપાલિકામાં કમિશનર ડેપ્યુટી કમિશનર અને બીજા જરૂરિયાત મુજબના અધિકારીઓની નિમણૂક થઈ ગઈ તમામે તમામ અધિકારીઓ પોતાનો ચાર્જ સંભાળી લીધો કામગીરી શરૂ કરી દીધી એ ખુશી થવા જેવી બાબત છે આનંદની વાત છે આ કોર્પોરેશનના મુખ્ય અધિકારીઓ દ્વારા હાલ સુરેન્દ્રનગરના મુખ્ય માર્ગો ઉપરથી ટ્રાફિક સમસ્યા દૂર કરવી અને રસ્તાઓ પહોળા કરવા એ બાબતની કામગીરી શરૂ કરવામાં આવી છે ટ્રાફિક સમસ્યા પહોળા કરવા માટે રસ્તા ઉપર બેઠેલા લારી વાળાને ગલ્લા વાળાને પાથરના વાળાને દૂર કરવા જોઈએ એવો તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો અને એ બાબતની તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી રસ્તાઓ પહોળા કરવા માટે ટ્રાફિકની સમસ્યા નિરાકરણ કરવા માટે તંત્ર જે કામગીરી કરે એ કામગીરીમાં તંત્રને અમારો સપોર્ટ છે ખભે ખભા મિલાવી તંત્રની સાથે અમે તંત્ર પરંતુ અમુક વાસ્તવિકતા અમે પણ તંત્રને ધ્યાને મૂકવા માંગીએ છીએ રાજકીય આગેવાનોને ધ્યાને મૂકવા માંગી માંગીએ છીએ આજે લારી ગલ્લાવાળા પાથરણાવાળા મુખ્ય માર્ગ પર બેસી પોતાનું રોજીરોટી કમાય છે એમાં મોટ ભાગના લોકો રોજનું ખાઈ રોજનું કમાઈ રોજ ખાવાવાળા છે એમાં દસ ટકા અપવાદો છે બાકીના મોટા ભાગના લોકોને અહીંથી ઉભા કરતા તેઓ બેકાર બની જશે તેઓના પરિવારજનોના ભરણ પોષણનો પ્રશ્ન ઉભો થશે તેઓના ઘરના યુવાનો ખોટા માર્ગે ચડી જશે આ બધા પ્રશ્નો ત્યાંથી લારીવાળાને અને પાથરણાવાળાને હટાવતા ઉભા થવાના છે એવું અમે તંત્રના ધ્યાને મૂકીએ છીએ ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ કરવું જ જોઈએ હવે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ થઈ જાય રસ્તો ખુલ્લો થઈ જાય આ ગરીબ પાથરણા વાળા ને લારી વાળાની રોજીરોટી ન ચીનવાય આ પ્રકારનો કોઈ રસ્તો તંત્ર અને રાજકીય આગેવાનોએ સામૂહિક રીતે કાઢવો જોઈએ એવી અમે ઘણા સમયથી તંત્રને રાજકીય આગેવાનોને વાત કરીએ છીએ તંત્ર દ્વારા ભૂતકાળમાં એનટીએમ પાસે રિવરફ્રન્ટ પાસે આ લારીવાળાને ને પાથરણાવાળાને જગ્યા ફાળવી ત્યારે પણ અમે તંત્રને સ્પષ્ટ કહેતા હતા કે અહીંયા લારી ગલ્લાવાળાનો પાથરણાવાળાનો વેપાર ન ચાલે અહીંયા કોઈ પણ સંજોગોએ ગરાગ આવે નહીં અને આ લોકોની બેકારી દૂર થાય નહીં અમે ત્યારે પણ કહેતા હતા ને આજ પણ કહીએ છીએ બધાનું એક સોલ્યુશન હોય તો એ સોલ્યુશન ટ્રાફિકની સમસ્યા દૂર થઈ જાય ત્યાંથી લારીવાળા પાથરણાવાળા દૂર થઈ જાય અને આ જે પાથરણાવાળાને લારીવાળા ને દૂર થઈ જાય એ બેકાર ન થાય એમની રોજીરોટી કમાઈ શકે એ પ્રકારનો રસ્તો તંત્ર અને રાજકીય આગેવાનોએ કરવો જોઈએ હવે જ્યારે કમિશનર ડેપ્યુટી કમિશનર અને કલેક્ટર શ્રી વહીવટદાર છે ત્યારે હું કમલેશ કોટેચા કલેક્ટર શ્રીને વહીવટદાર શ્રીને કલેક્ટર શ્રીને કમિશનર શ્રીને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રીને એક એક્ટિવ રાજકીય આગેવાનોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે સુરેન્દ્રનગરના મધ્યમાં આવેલું મેળાનું મેદાન આ ગરીબ લોકોના આર્થિક ઉપાર્જન માટે ઉપયોગ કરી ટ્રાફિક સમસ્યાનું પણ નિરાકરણ લાવો રસ્તાઓ પણ મોટા થઈ જાય અને આ તમામે તમામની રોજીરોટી જળવાઈ રહે એ પ્રકારની કામગીરી કરો જય હિન્દ વંદે માતરમ ભારત માતા કી જય